Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આગામી તારીખ પંદર સપ્ટેમ્બરથી રાજ્યભરમાં હેલ્મેટના કડક કાયદાનો અમલ તંત્ર દ્વારા શરૂ થવાનો છે. તે અગાઉ ઠેર ઠેર હેલ્મેટના કાયદાનો વિરોધ શરૂ થયો છે. વડોદરામાં પણ વિવિધ જગ્યાએ હેલ્મેટના કાયદાનો વિરોધ થઈ રહ્યો છે. આ વચ્ચે આજે સામાજિક કાર્યકર દ્વારા શહેરના સયાજીપુરા માર્ગ પર રસ્તાની વચ્ચે હેલ્મેટ મૂકી તેની પૂજા વિધિ કરવામાં આવી હતી અને હેલ્મેટનો કાયદો લાગુ કરતા પહેલા રસ્તા સુધારવાની અપીલ કરવામાં આવી હતી.
આજવા રોડથી જે આજવા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર ત્રણ મહિના પહેલે જ કરોડોના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યો, પરંતુ હાલમાં તમે જોશો કે આ રોડની ખસ્તા હાલત થઈ છે, કમરતોડ રોડ બન્યો છે. ત્યારે હાલમાં જે હેલ્મેટનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે ત્યારે લોકોના ખિસ્સા ખાલી કરવાનું જે ષડયંત્ર રચ્યું છે, ત્યારે હું આજે હેલ્મેટની પૂજા અર્ચના કરી અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરીને અધિકારીઓને સસ્પેન્ડ કરી અને વડોદરા શહેરમાં એક દાખલો બેસાડવામાં આવે, કારણ કે વડોદરા શહેરના નાગરિકો જે રાહદારીઓના ખિસ્સા ખાલી કરવાનું જે ષડયંત્ર રચ્યું છે, ત્યારે અમે હેલ્મેટનો વિરોધ કરીને તંત્રને જગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.